હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઊંચડી ગામે, જ્યાં ઊંચડિયા હનુમાનજીનું ખૂબ સરસ મંદિર છે અને સાથે જ મહાદેવજીનું પણ મંદિર છે અને ખૂબ સરસ રમણીય કુદરતી નજારો છે. અલગ અલગ જગ્યાએથી અહીંયા લોકો માનતા લઈને આવે છે અને તે લોકોની શ્રદ્ધા પ્રમાણે એમને ફળ પણ મળે છે. મિત્રો, બાજુમાં ખૂબ સુંદર મોટું તળાવ છે જે છલોછલ ભરેલું હોય છે અને આ તળાવ લગભગ ક્યારેય ખાલી અવસ્થામાં હોતું જ નથી અને એ જ આ ભગવાનનો પ્રભાવ છે કે આ તળાવમાં ક્યારેય પાણી ખૂટતું નથી. મિત્રો, આ તળાવમાં કુદરતી સૌંદર્ય અઢળક પથરાયેલું છે. આપ જોઈ શકો છો કે આ બગલાઓ તળાવની વચ્ચેના એક ટાપુમાં બેઠેલા જોવા મળે છે અને કુદરતી નજારો. એની પાછળ આપ જોઈ શકો છો વિન્ડ ફાર્મ આવેલા છે, જે તળાવની પાળે અને આસપાસના વિસ્તારમાં વિન્ડ ફાર્મ પણ લગાવેલા છે. મિત્રો, આ સ્થળે જો તમે આવીને બેસો તો તમને એવું થાય કે બસ પૂરો દિવસ ભૂખ્યા અને તરસ્યા અહીંયા જ બેસવું છે અને તમને ખરેખર સમય જાણે અહીંયા સ્ટોપ થઈ જાય તો કેવી મજા આવે એવી મનમાં ભાવના આવે છે. મિત્રો, વૃક્ષો અને કુદરતી વાતાવરણથી ભરપૂર સૌંદર્ય અહીંયા પથરાયેલું છે અને મિત્રો, પારેવડાને નિયમિત અહીંયા ચણ પણ નાખવામાં આવે છે. અઢળક કબૂતર, ચકલા, પારેવડા ના કલબલાટની વચ્ચે જ્યારે માણસ પોતાનો સમય પસાર કરે છે તો તેને કુદરતની અત્યંત નજીક હોવાનો અનુભવ થાય છે. અને મિત્રો, ગામના બાળકો, વડીલો મહદઅંશે અહીંયા પોતાનો સમય પસાર કરતા હોય છે અને અલગ અલગ જિલ્લામાંથી પણ લોકો આવતા હોય છે, જેને રહેવા અને જમવાની અહીંયા સગવડતા આપવામાં આવે છે. એના માટે વિશાળ હોલ અને લોબી અવેલેબલ છે. તદુપરાંત જનરલ તમામ સુવિધાઓ અહીંયા અવેલેબલ છે અને દર શનિવારે અહીંયા ભંડારો એટલે કે ભોજન વ્યવસ્થા ચાલુ હોય છે. મિત્રો, અંદર વિડીયો શૂટિંગની મનાઈ હોય છે એટલા માટે આપણે મંદિરમાં પ્રભુની મૂર્તિના વિડીયો શૂટિંગ કરેલા નથી. તો આપ પધારો આવા જ અવનવા વિડીયો.